હેલો બહેનો, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે હું બનાવીશ આમળાનો મુખવાસ. આમળા, હળદર અને આદુ એ ત્રણેયનો મુખવાસ હું મિક્સ બનાવીશ. હવે આપણે આમળા છે ત્રણસો ગ્રામ જેટલા અને બે ટુકડા આદુ છે, છાલ કાઢીને ધોઈને છાલ કાઢીને રાખી દીધું. અને આ છે હળદર. અત્યારે શિયાળામાં આમળા ભરપૂર પ્રમાણમાં આવે છે. આ ત્રણસો ગ્રામ જેટલા આમળા છે અને આ આદુ અને હળદરનો મુખવાસ સરસ થશે. તો આ રીતે આપણે એકસાથે આ મોટા ખાનામાં આપણે ખમણી લેવાનું. આ રીતે આમળા તો બહુ હેલ્ધી ને બહુ સારા, ને મુખવાસ તો રોજ ખાય માણસ તો દાંત માટે સારો. ને આમળાનો મુખવાસ આપણે ખાઈએ તો જે ખાધા પહેલાં મોઢામાં પાણી આવી જાય, એટલા ભરપૂર પ્રમાણમાં પાણીનો ભાગ હોય ને વિટામિન સીથી ભરપૂર. એટલે આ રીતે આપણે આમળા બધા એકસાથે ખમણી લેશું. આમળા ને હળદર બહુ સરસ ગુણકારી, આયુર્વેદિકમાં પણ આમળાનો બહુ ઉપયોગ થાય. અને આદું છે એ પણ સારું, એટલે આદું આપણે ઓછું નાખશું. આદું આપણે બે ટુકડા જેટલું જ નાખશું અને બે ત્રણ ટુકડા હળદર નાખશું. પછી આપણે એમાં નમક અને સંચળ નાખશું ને તડકે સૂકવશું ને કોટનના કપડામાં સૂકવશું, એટલે સરસ મજાનું પાણી શોષાઈ જાય અને સુકાઈ જાય. પછી હું તમને બતાવીશ. આ રીતે આમળા, આદુ અને હળદર ખમણી લેવાનું, પછી મિક્સ કરવાનું.